શહેરના વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલા દશાલાડ ભવન ખાતે સખી એનજીઓ દ્વારા જરૂરિયાતમંદોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ રંગારંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી.
Vadodara શહેરના વાઘોડિયા આજવા રોડ ડભોઈ દશાલાડ ભવન ખાતે સખી એનજીઓ પરિવારની મહિલાઓ દ્વારા જરૂરિયાતમંદોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાર્દિક શાહ કલાવૃંદ દ્વારા મહિલાઓને ગરબા, ડાન્સ, સંગીત સંખ્યા, હાઉસી, જૂના નવા ફિલ્મી ગીતોની રમઝટ બોલાવી ભરપૂર આનંદ માંડ્યો હતો. સમૂહમાં મહિલાઓ નાચી ઝૂમી ઉઠી હતી. આ પ્રસંગે મન મસ્તીના અને સે મન તક માધવી શાહ, જગદીશ ફરસાણના ભાવિનભાઈ ઠક્કરના સુંદર સહયોગ જોવા મળ્યો હતો. જાબાઝ મહિલા કન્વીનર મોક્ષદાબેન મોદી દ્વારા સ્વાગત પ્રવચન કરીને તુલસી મેરે આંગન કી તુલસીના છોડ દ્વારા મહાનુભાવોનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. સખી એનજીઓ આવનારા દિવસોમાં શું કાર્યક્રમ કરવા માંગે છે તેનો ચિત્તાર રજૂ કર્યો હતો. અલકાબેન આમરોલીવાડા ઉપસ્થિત મહાનુભાવો અને કાર્યક્રમમાં સહયોગ આપનારા દાતાઓ અને કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત રહેલા સમાજસેવકો, સમસ્ત વૈષ્ણવ વર્ગનિક પરિવારના પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ, જાંબુગામવાડા વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ શાહ, દશાલાડ ભવનના કર્મચારીઓ અશોકભાઈ શાહ, દીપકભાઈ શાહનો ખૂબ આભાર માન્યો હતો. કાર્યક્રમમાં ત્રણસોથી વધુ બહેનો જોડાઈને સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. સ્પર્ધામાં પરિવારની બહેનો વિજેતા બની હતી, તેઓનું પણ મોમેન્ટો આપી સ્મૃતિચિહ્ન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સુંદર સફળ સંચાલન કૃતિકાબેન શાહે કર્યું હતું.
હું માધવીબેન શાહ, એટલે મનમસ્તી ગૃહ ઉદ્યોગના ઓનર. હું બહેનોને એક સંદેશ આપવા માંગીશ કે જો તમે તમારું એક ડ્રીમ એને પૂરું કરવા માટે સખત સંઘર્ષ કરતા રહેશો તો ઠાકોરજી તમને અવશ્ય મદદ કરશે અને તમારું સપનું પૂરું થશે. આ પ્રસંગે હું ખાસ એવું કહીશ કે જો બહેનો પોતાના પગ પર ઊભી રહે, પોતાનું સપનું પૂરું કરે અથવા કોઈ પોતાની આવડતને આગળ વધારે તો એમાં સફળતા ચોક્કસ મળે છે. Thank you.